મારું આખું ખાનદાન તેલ લેવા જાય છે અને આનું આખું ખાનદાન ઘાસ તેલ લેવા જાય છે.
જવા દેવા, બૈરા જોડે મગજમારી કોણ કરે? બૈરા જોડે મગજમારી કરાય? તારે ક્યાં બૈરું છે? હે? શું કરે? શું કરે? હા, ફૂલ. એ મારો અવાજ આવે છે? આવે છે? હે ને? હા, બસ. તો વાંધો નહીં. હા, પણ હું શું કહું છું રંગલી, તું ગઈ હતી ક્યાં? એમ તો ક્યાં બધા તારી રાહ જોતા હતા.
અરે રંગલા, હું છે ને આપણી ગામની શાળા બાજુથી પસાર થતી હતી.
એમ?
ત્યાં આગળ છે ને મેં નાના બાળકોને રમતા અને ભણતા જોયા.
હા.
હે, જો કે આપણા નાનપણ સ્કૂલમાં ભણે જ છે, પણ આપણા ગામમાં છે ને 8 ધોરણ સુધીના સ્કૂલ છે.
હા.
હે, અને વધતા જતા ખર્ચા અને આટલી બધી મોંઘવારીમાં આપણે આપણા નાનકાને આગળ કઈ રીતે ભણાવીશું અને એના ભવિષ્યનું શું થશે?
એના ભવિષ્યનું રંગલી તને પિંડલું વાળીને કબાટમાં મૂકી દેવા. અરે ભાઈ, આપણા ગામમાં આઠમા ધોરણથી આગળની નિશાળ નથી તો શું આપણે એક ટેણિયા માટે આપણે આખી નિશાળ બનાવવા જવાય?
એ
એ અને એમાંય તારે બનાવી હોય તો બનાવે ક્યાંથી? અરે ભાઈ, આપણી કમાણી જ ઓછી છે, એમાં જે ઘર માંડ ચાલતું હોય તો ટેણિયાના ભણાવવાની આ બધી વાતો તો દૂરની કહેવાય.
જય શ્રી કૃષ્ણ રંગલાભાઈ, જય શ્રી કૃષ્ણ રંગલીબેન.
જય શ્રી કૃષ્ણ.
કેમ બંને ઉદાસ છો?
આ સાહેબ, અમાર નાનકાની ચિંતા.
શું થયું?
આ અમારા ગામમાં છે ને 8 ધોરણ સુધીના સ્કૂલ છે.
બરાબર.
અને વધતા જતા ખર્ચા અને આટલી બધી મોંઘવારી, એમાં અમારા પગાર ઓછા.
હા.
તો આગળ અમારા નાનકાને કઈ રીતે ભણાવો? અને અમારે તો અમારા નાનકાને બહુ ભણાવો છે.
તો એના માટે ચિંતા કરવાની જરૂર નથી રંગલાભાઈ.
શું કરવાની જરૂર છે? આ છોકરું ભણતું હોય તો એના ભવિષ્યની ચિંતા તો થાય કે ના થાય? થાય કે નહીં? હા, તો પેલા થાય જરા.
અરે, સરકારની આટલી બધી યોજનાઓ છે, તમને ખબર નથી?
એની યોજનાઓ?
સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત એટલે કે ગણવેશ લેવા માટે 900 રૂપિયાની સહાય કરવામાં આવશે.
ઓહો.
થઈ ગયું.
અને વધુમાં 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓ છે ને, તેમને 750 થી લઈને 1000 સુધીની શિષ્યવૃત્તિ મળશે.
આડું અવળું મંદિર.
હા, સારું કે
આપણા ગામમાં વ્યવસ્થા જ નથી.
આ તો બહાર ભણવા જવાનું.
બહાર ક્યાં ભણવા જવાનું?
અરે, આદર્શ નિવાસી શાળા વિશે નથી ખબર?
ના, એમાં શું હોય?
આદર્શ નિવાસી શાળામાં બાળકોને રહેવાનું, જમવાનું અને ચિંતા કરવાની જરૂર નથી તમારે.
અચ્છા, એટલે નાની દીકરીઓને પણ એકલા બહાર ભણવા મોકલવી હોય તો એમની સલામતીની ચિંતા કરવાની જરૂર નથી.
હા, નથી.
એમના રહેવા, ખાવા, પીવા અને ભણવાની અલગ વ્યવસ્થા સરકારે કરેલી છે.
બરાબર.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. પણ હું શું કહું છું, આ નવમું દસમું ભણીને શું પધારા કાઢવાના? એનાથી કઈ નોકરી મળે?
ના મળે.
તો પછી
તો આગળ મળવાનું ને.
કેવી રીતે?
જો 11મું ધોરણ કાં તો એનાથી ઉચ્ચ અભ્યાસ કરવો હોય તો એના માટે પણ શિષ્યવૃત્તિ મળે, 5,000 થી લઈને 20,000 સુધીની.
હા. હા, પણ 12મું ધોરણ ભણીને કોઈ પટ્ટાવાળામાં નોકરી ના આપે ભાઈ.
હા, કોલેજ કરવાનું ક્યાં ના પાડું છું?
હા, તે તમે ના પાડો કે હા પાડો. બરાબર.
તો તો આપણો નાનકો કોલેજ કરશે.
અરે ભાઈ, એક વખત કોલેજ કરી નાખે ને પછી તો ડીપીએસ, જીપીએસ, યુપીએસ, પીપીએસ બધી પરીક્ષાઓ લઈ દેવાની.
હા.
બરાબર.
હા, તો કલેક્ટર બની જાય ને.
થઈ જાય ને.
હું શું કહું છું, તમે જે અરે બહુ ખર્ચો થાય યાર, મોકલાતો હોય કોઈ દાડો?
સાહેબ, અમારે વિદેશ ભણવા મોકલવો હોય તો? કેનેડા ભણવા મોકલીએ ને.
અરે આ સનેડા ને કનેડા મોકલી એમાં આપણું ઘર વેચાઈ જાય તો.
અરે એના માટેની ચિંતા છોડી દો હવે ભાઈ.
કેમ?
જો હવે આ બાળક ભણવું હોય ને એના માટે પણ 15 લાખ સુધીની લોન મળે.
હા, 15 લાખ.
હા, પણ અમે ક્યાં વેપાર ધંધો કરીએ છીએ તે અમને લોન મળે?
અને આ લોન લઈને ભણીએ ને તો એમાં એ લોન ભરતા ભરતા અમારી હાથ ફેરી છે ને, હવે આમ ઘસાઈ જાય ને તોય ના ભરાય.
હા.
આ લોન આપે છે કોણ એમ કહો?
સરકારશ્રી.
હે, સરકાર?
હા હા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ.
એટલે કેવી રીતે એમ?
હા.
હા,
પણ એમને મોટા મોટા માણસોને મળે ને યાર.
હા, અમને થોડી મળે.
અરે એમાં કોઈ આવક મર્યાદા નથી, તમને પણ મળે.
એમ એટલે આપણા જેવા પરિવારના બાળકો પણ 15 લાખ સુધીની સહાય લઈને પરદેશ ભણવા જઈ શકે એટલું
હા
તો
આયોજન કર્યું છે.
હા,
આપણા નાનકા વિમાનમાં ભણવા જશે.
હા, અરે સનેડા જાયેગા કનેડા. ક્યાં બાત. હું શું કહું છું, આ બધી જાણકારી મારા દીકરા માટે એકલી નહીં, આખા ગામના બધા વિદ્યાર્થીઓના બધા વાલીઓ માટે જરૂરી છે.
બોલો,
હું એક કામ કરું, હું આખા ગામમાં જઈને બધાને બોલાવી લાવું છું, ત્યાં સુધી તું એક કામ કર, આમના માટે લાડવા બનાવી દે.
જરૂરી છે.
તમે બેસો શાંતિ.
હા.
ના ના રંગલાભાઈ, ઉભા રહો, ઉભા રહો, ક્યાં જાઓ છો?
કેમ કેમ?
અરે આ જે માહિતી છે ને એ હું ઘરે ઘરે જઈને બધાને આપી દઈશ.
હા, પર્સનલ વન્ડરફુલ.
પર્સનલ.
હા, તો હું શું કહું છું, કશો વાંધો નહીં ભાઈ, આપણે એમને જમાડીને મોકલવા હતા, પણ અત્યારે એમને જવું જ છે.
હા, ફરી કોઈ દિવસ જમવાની પાક્કું આવી.
આવશો જમવા? એક કલાક પહેલા કહેજો એટલે અમે લાડવા બનાવી રાખીએ. હો,
હા.
સારું,
અને વધારે યોજનાઓની જાણકારી લેતા હો તો પૈસા આ બધા ભણે ને તો આપણો સમાજ આગળ આવે, હે ને?
ચોક્કસ.
હાર ત્યારે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા હા, ભગવાન તમારું ભલું કરે ને જેઠ મહિના જેવું કરે. જોરદાર વાત કરી ગયા હતા યાર, હું તો મારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું યાર.
તો આપણા નાનકાના ભણતરની બધી ચિંતા મટી ગઈ.
હા, તો એક કામ કર, આજે કંસાર બનાવી લે, ચોખ્ખું ઘી નાખી લથપથ કરીને ખાઈશું.
હા.
જા.
હા.
હા, મસ્ત મજા આવી ગઈ ભાઈ.
અરે કહું છું રંગલાભાઈ ઘરમાં છે?
આ તો રમણલાલ નો અવાજ આવે. રમણલાલ તો એક નંબરનો ચીકુ માણસ છે યાર. જેના ઘેર જાય ને એના ઘેરથી 7-8 કપ ચા પીધા વગર ઉભો જ નહીં થતો. હા, અરે રકાબીમાં ચાટી જાય ચપ ચપ બિલાડી જાય.
અરે રંગલાભાઈ ઘરમાં છે?
ના, રંગલાભાઈ બહાર ગયા છે, જે કેવું એ મને કહું, એમનું ગોત છું.
અહીંયા આવો રંગલાભાઈ. આમ જુઓ, તમે તો બહુ મજા ગયા. અરે રંગલાભાઈ, હું તમારા ઘરે કેટલા ટાઈમે આવ્યો
હા, આયા.
છે? સવારે આવ્યો તો અત્યારે આવ્યો.
ઓહો હો હો હો, ચાલો આનું ચાલે તો આપણા ઘેર ખાટલા ગાદલા લઈને આવી જાય. આવા માણસને ચા બા પીવડાવાય? પીવડાવાય?
પીવડાવાય.
આપણો અડધો પગાર આમાં જતો રહે યાર.
આજે 5 કપ ચા પીધા વગર જવાનું નહીં.
કેમ?
અરે ભાઈ, આ તો કહું છું રંગલાભાઈ, ચા તો પીવડાવો યાર.
હા, આપણે થોડા પીવડાવીએ યાર, ભાઈ માણસ પીવડાવે.
આ તો એમને કહો, આપણે હું વાંધો હોય
એ ભાઈ માણસ, એ
એમ બોલાવતા એ રીતે બોલાવાય, તો ના બોલાવાય.
એમ શું નામ હતું એનું યાર?
હા
શું નામ છે? રંગલી.
હા
એ રંગલી, રંગલી.
એ શું છે? સહેજ નવરું પડે એટલે રંગલી રંગલી કરે છે.
હા તો હું તો મારા બૈરાનું નામ લઉં ને યાર, બીજા કોકના બૈરાનું નામ લઉં તો ટાટિયા તોડી નાખે.
શું હતું?
જો આપણા ઘેર કોણ આવ્યું હતું,
રમણલાલ આવ્યા છે.
એમના માટે ચા પાણીની વ્યવસ્થા કરો.
હા.
રમણલાલ, તમે ચા પીશો, દૂધ પીશો કે કોફી?
આપણું ચાલુ ચાલુ થઈ ગયું. અરે કહું છું, સરસ મજાની ચા બનાવો, મીઠી ચા બનાવો, ચા.
એ આટલાથી કહેશો ને તોય બનાવશે.
હા.
આ તો આટલે દીધો. સરસ મજાની મીઠી ચા બનાવો, ચા ચા ચા.
એ રમણલાલ, આમ ના કરાય યાર, ક્યાં આમ જાવ છો યાર, મારું લાયસન્સ કેન્સલ થઈ જશે.
હે,
ચા બનાવો, ચા ચા.
ચા પીવી છે તમારે?
હા.
3 મિનિટમાં લાવી.
એ પાછળ આમ આમ કરતો હતા. કોઈ વળી ગઈ, 2 મિનિટમાં ચા આવી જશે.
એ બે ઉપરથી યાદ આવ્યું, તમારે તો બે દીકરીઓ છે ને?
હા. અરે હા ભાઈ, મારે બે દીકરીઓ છે ને મોટી થઈ ગઈ છે ને હવે એના લગ્નની પણ ચિંતા છે મને.
હા, તો લગ્નની ચિંતા કરવાની જરૂર નથી ને કે ગામમાંથી કોઈ સારો છોકરો જોઈને પરણાવી દેવાનો.
હા. અરે ભાઈ, તમારી વાત બિલકુલ સાચી છે રંગલા ભાઈ, પણ એના લગ્નમાં થનાર ખર્ચની તો ચિંતા હોય કે ના હોય?
અરે ખર્ચાની ચિંતા કરવાની જરૂર નથી ભાઈ. સમાજ કલ્યાણ વિભાગની જે યોજનાઓ છે ને, એમાંની એક સુંદર કલ્યાણકારી યોજના દીકરીઓના લગ્ન માટેની છે.
વાત કરો. હા, દીકરીઓના લગ્ન માટે.
એ યોજનાનું નામ છે સાત ફેરા સમૂહ લગ્ન યોજના.
ઓહો હો.
આ યોજના અંતર્ગત જે દીકરીના લગ્ન થાય છે એને લગ્ન ખર્ચ પેટે 12,000 રૂપિયાની સહાય કરવામાં આવે છે.
હા, બરાબર.
અને જે સંસ્થા સમૂહ લગ્નનું આયોજન કરે છે એ સંસ્થાને એક જોડા દીઠ 3,000 રૂપિયા આયોજન ખર્ચ માટે સહાય કરવામાં આવે છે.
હા, વાહ ભાઈ વાહ.
હવે આ આયોજન ખર્ચ જે છે એના માટેની મર્યાદા છે 75,000.
હા, બરાબર.
એટલે એટલા જોડા થઈ જાય એના પહેલા તમારી દીકરીનું નામ એમાં લખાઈ દો, નહીં તો છેક આવતા વર્ષે નંબર આવશે.
હા, ના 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 ના. આ આજે સાંજે જ હું છે ને, એટલે અમારા ગામમાં ધનાભાઈ છે ને, એ આ બધું આયોજન કરતા હોય છે.
હા બરાબર.
હા, તો એમની જોડે હું મારી બંને દીકરીઓના નામ લખાઈ દઉં.
અરે અત્યારે જ જાઓ, લખાઈ દો.
હા, લખાઈ દીધું, પણ રંગલા જોડે આ ભાઈ ચા ના આવી હજુ સુધી.
હા, હજી તમે ચા ઉપર જ ગયા છો યાર.
હા હા, આવી ગઈ, આવી ગઈ. લાવો લાવો.
આ હું તમને એમ પૂછું છું કે આ ચા હું ગાયના દૂધની બનાવું કે ભેંસના દૂધની?
તો બેન, ગાયનું દૂધ હોય તો ગાયના દૂધથી બનાવો, અને ભેંસનું દૂધ હોય તો ભેંસના દૂધથી બનાવો, અને ના હોય તો બકરીના દૂધથી બનાવો.
ઓય તું ઉંદેડીના દૂધની ચા બનાવીને જા.
ના બને.
હા, પણ બેન ચા બનાવો હવે.
તમે તો ભારે ઉતાવળા હો, 2 મિનિટમાં લાવી.
અરે 2 મિનિટમાં લાવી દેજો પાછા. અરે કહું છું રંગલાભાઈ, હવે આપણે તમે મારી દીકરીના લગ્નનું કંઈ કહેતા હતા એ આગળ વાત કરો ને મને.
હા હા હા, આ દીકરીનું લગ્ન છે ને, દીકરીનું લગ્ન જયારે થાય ત્યારે મામેરું તો ભરાય કે ના ભરાય?
હા,
ભરાય કે નહીં?
ભરાય જ ને.
તું છે નું ભરાય ભરાય કરાય છે? હજી બહુ નાનકી છે.
હા,
આ દીકરીના મામેરા માટે પણ ચિંતા કરવાની જરૂર નથી.
શું વાત કરો છો?
જે રીતે ભગવાન દ્વારકાધીશે નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈનું મામેરું ભર્યું હતું, એવી જ રીતે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા કુંવરબાઈનું મામેરું નામની એક સુંદર મજાની યોજના બનાવવામાં આવી.
હા હા હે, હા
આ યોજના અંતર્ગત વિકસતી વિચરતી જાતિ જે છે, વિમુક્ત જાતિ જે છે, સામાજિક અને આર્થિક રીતે જે પછાત પરિવાર છે, બરાબર, આવા પરિવારની બે દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે.
હા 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 હા.
આ યોજના અંતર્ગત બે દીકરીના લગ્ન થાય છે તો એને મામેરાની રકમ પેટે 12,000 રૂપિયાની સહાય કરવામાં આવે છે.
વાહ વાહ વાહ!
તમારે બે દીકરીઓ છે ને,
અરે મારે તો બે બે દીકરીઓનું કામ થઈ જશે.
બંનેને મળશે 12-12 હજાર.
હા, બહુ સરસ. તમે રંગલાભાઈ આ મારા માથેથી ભાર હળવો કરી નાખ્યો અને મારી બધી ચિંતા દૂર કરી દીધી.
બરાબર? હા, તો પછી એવું પડે ને કઈ બસ.
હા, અરે તો ચા તો આઈ, ચા નહીં આવ્યો હજી.
હજી તમે
રમણલાલ,
આઈ ગઈ, લાવ ચા.
હું એમ કહેતી હતી કે ચા છે ને હું સ્ટીલના કપમાં લાવું કે કાચના કપમાં?
અરે બેન, સ્ટીલનો કપ હોય તો સ્ટીલના કપમાં લાવો બાપા, અરે કાચનો કપ હોય તો કાચના કપમાં લાવો. અરે તપેલામાં લાવો, પણ હવે ચા લાવો.
અરે તું ચાદરાના ડબલામાં લાવીને યાર જા.
એ આ ભાઈ જા, તમે ચા લાવો.
સારું સારું, 2 મિનિટમાં લાવી.
2 મિનિટમાં લાવી.
એક કામ કરો ને, હું અંદર જઈને પી આવું.
અરે ના જવાય અંદર યાર.
અરે પણ હું રસોડામાં જઈને પી આવું છું યાર.
અરે પણ તું અંદર જઈ તો હું શું કરીશ? મંજીરા વગાડીશ?
અરે પણ આઈ ગઈ, આઈ ગઈ.
રમણલાલ, હજી તમને ચા નહીં મળે.
હા, લે લે લે, ચા પી લીધી, લે.
પણ કેમ?
રંગલા, આપણે દૂધ ક્યાંથી લાવીએ છીએ?
મગન માસ્તર ના ઘેરથી.
આ
તો મગન માસ્તરની જ્યાં ભેંસ બાંધી છે ને ત્યાં આગળ ટોપલું ભરીને કોઈક લીંબુ મૂકી ગયું હતું અને બધા લીંબુ ભેંસ ખાઈ ગઈ. એના પેટમાં ને પેટમાં બધું દૂધ ફાટી ગયું.
ઓ મારી ચાનું શું થશે?
રમણલાલ, ફાટેલા દૂધની પણ ચા તો બનશે.
હે, ફાટેલા દૂધની ચા લાવો.
ના બને, ના બને.
અરે બને પણ ખરી ના, રમણલાલ થી પીવાય ખરી. આ દૂધ ફાટેલું, રમણલાલ ફાટેલું.
અરે ભાઈ સાહેબ, આગળ ચાલુ કંઈક કરો, ગમે તે કરો, મારે ચા તો પીવી જ પડશે.
અરે રમણલાલ, ચા ને મારો ગોળી.
હા હા.
તમે તમારો જમવાનો ટાઈમ તે જમીને જ જાવ ને એમ યાર.
અરે ના ભાઈ ના, આ 2 કલાકથી ચા નથી પીવડાવતા. હવે જમવાનું કે 3 દાડા ભૂખ્યો બેહાર રાખે, પછી કે બધું ભેંસ ખાઈ ગઈ ખાવાનું. તો મારે ક્યાં જવું? 3 દાડા સુધી ભૂખ્યા રહેવાનું? એના કરતા એનો મારી જોડે બોડી બસ સ્ટેન્ડે અમારા નટુ કાકાની દુકાને 15 મિનિટ બેસો એટલે ત્રણ વાર ચા આવી જાય. હા, ચલો તમને પીવડાવશે.
અરે જવા દે ને મારે.
અરે પણ હા, આવી રીતે ચા ના પીવડાવીએ તો ના પાડો ને યાર. તમે ખાલી ખાલી વાર્તાઓ કરો છો. 2 મિનિટમાં લાવી, 2 મિનિટમાં લાવી. ચા પીવડાવી નહીં.
મફતિયો જોઈલા મૂડા જેવો કાઢ્યો. એ પણ હું શું કહું છું, આટલી બચત થઈ તો મને તો એક કપ ચા પીવડાવી દે.
તારે ચા પીવી છે?
હા હા,
એ તો સુરતથી 2 મિનિટમાં લાવી.
હા, મને રમણલાલ સમજે છે યાર. પીવડાવશે?
અરે રંગા,
આ કોણ આવ્યો? કોણ
અરે મને ના ઓળખ્યો છે?
ના
અરે હું પશુ પટપટ નહીં ખાતો ઝટપટ, અને તારો કામ કરું ફટફટ. ઓળખ્યો?
એટલે એ આ તો પટલો મારા નાનપણનો લંગોટિયો ભાઈબંધ. જાય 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 જાય.
હા
મોરું આવડું મોટું લઈને ફરે છે યાર. પણ તું તો શહેરમાં જતો ને કમાવા માટે મોટો બંગલો બનાવ્યો છે.
ભાઈ, શહેરમાં ગયો તો પણ કશું બંગલો બનાવ્યો નહીં.
કેમ?
અરે ભાડે રહેતો તો.
લે આ લુખો લાટ થઈ ગયો.
હા, લગ્ન કર્યા, છોકરાય છે, બરાબર, નોકરી કરું છું.
હા હા,
પણ હવે નોકરી કરે પાછું ઘરનું પૂરું થવું જોઈએ ને યાર.
એમ?
તો યાર હું તો કંટાળી ગયો. હવે તો એવું વિચારું છું કે બધું લઈને લબાચા લઈને ગામડે આવતો રહું.
અરે વાહ, ગોલ્ડન વિચાર કર્યો તો ભાઈ સાચું સુખ તો ગામડામાં જ છે. હા, એક કામ કર, તું અહીં બસ પકડીને જા, તારા પરિવારના છૂટા લબાચા લઈને આવી જ જાવ.
તો અલા આવી જાઉં, પણ ગામડે હોવું જોઈએ ને ઘર.
હા નહીં, તારા બાપાએ જેટલું ભેગું કર્યું તો રરી કૂટીને બધું તે તો બૈરાની વાતમાં વેચી માર્યું. એવી બતાવી. એ યોજનાનું નામ છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના.
શું વાત કરે?
આ યોજના અંતર્ગત તું અરજી કરે ને તો અને બીજા કોઈ પણ સામાજિક રીતે અને આર્થિક રીતે પછાત પરિવાર હોય તે લોકો અરજી કરે તો તેમને મકાન બનાવવા માટે રૂપિયા 1,20,000 ની સહાય આપવામાં આવે.
એમ?
હા, અને એ અરજી કરવા માટે તમારે જિલ્લાની સમાજ કલ્યાણની ઓફિસમાં પણ જઈ શકાય અને ઇન્ટરનેટનું કામ કરતા હોય તો મોબાઈલથી તમે ભરતા આવડતું હોય તો મોબાઈલથી પણ આની અરજી કરી શકો.
એમ?
હા
લે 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 લે, તો મારી મુશ્કેલી દૂર થઈ જશે યાર.
હા, તું તારો ઉપડી જ જા.
હે હે ને?
હા, બધાને લેતો આય.
પણ એ તો બધું બરાબર છે, પણ મને એ તો કે મારા તો લગ્ન થઈ ગયા છે, તારા થયા કે નહીં?
અલ્યા, તારા જેવા બાબાના થતા હોય તો હું તો રૂપાળો હેન્ડસમ હીરો છું, મારે તો થઈ જ જાય ને. હા,
એમ? તો પછી યાર ભાભીને મળાય તો ખરી.
અચ્છા એમ કે ને ભાભી મળવું છે યાર.
હા.
એ ભાભી,
હે? તારે થોડી ભાભી થાય, મારે ભાભી થાય.
હા નહીં, હા એ પસલાની ભાભી.
હા. અરે મને ક્યાં ઓળખે છે?
હા, તું તો પાછો હમણાં ટપક્યો નહીં. શું નામ હતું યાર, પાછું ભૂલી જવાય છે યાર.
શું નામ હતું છોકરાઓ?
તમને ક્યાં રસ છે યાર?
રંગલી, એ રંગલી, રંગલી,
ક્યાં છે?
એ રંગલી.
એ શું છે? જે નવરો પડે એટલે રંગલી, ઓ રંગલી,
ઓહો હો હો,
આય આય આય.
રંગલી, ઓ રંગલી.
જય શ્રી કૃષ્ણ.
આ જો આપણા ઘેર કોણ આવ્યું છે જો.
ઓળખ્યો? ક્યાંથી ઓળખું? હું પશુ ફટફટ.
હા?
હા, નહીં ખાતો ઝટપટ અને કામ કરું તમ તારે ફટફટ.
એ કામ હું કરી લઈશ. આ બાજુ આય, આ બાજુ આય.
અરે હું જય શ્રી કૃષ્ણ કહું છું
અરે બધાને ભાભીને જય શ્રી કૃષ્ણ કરવા તો કોઈ મને તો કરો યાર.
તને. જય શ્રી કૃષ્ણ.
નથી જોઈતા, પાછા લઈ લે. હા, વાત કરે છે યાર. આપણે ચા બાનું કઈ કરો ને.
ચા પીવી છે તમારે?
હા હા, ચા પીવી છે હો, ચા પીવી છે.
2 મિનિટમાં લાવી.
વાહ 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 વાહ.
આલું પેલું જૂનું નાટક આવ્યું હતું ને, જેની રૂપાળી વહુ એના ભાઈબંધ હવ, મારે તો એ દશા છે યાર.
એ રંગલા, એ હા ભલ્યા, બાપુ ભાભી બહુ હોશિયાર છે હો.
હા, એ તો આખા ગામને ખબર છે.
કેમ તો ચા હમણાં 2 મિનિટમાં લઈને આવે છે યાર.
હવ
2 મિનિટમાં લઈને આવશે ભાઈ.
એ આ ત્રણ દાડાથી મને નહીં પાય, તને હું તંબુરો પાસે તો એક કામ કર ને ભાઈ, કેટલી જઈને ચા બા પી લે ને યાર.
નહીં ઓ
એક ગણ મને પીવડાવજે, જા, મારા માટે લેતો આવજે.
એવું કરું?
હવ હવ, જા.
સારું સારું, તારે માટે હું ચા લેતો આવું અને હું પીતો આવું, બરાબર?
હા જા.
પણ પેલું મકાન.
અરે એ બધું થઈ જશે, તું હમણાં જા ને યાર. આજે હવાનું મગજ ફરી ગયો, બધા એક પછી એક નોટો આ વાવ કરે છે યાર. ખાવા નહીં દીધો આખી, બોલો.
ગયા તારા પેલા ભાઈબંધ ગયા?
જાય તો સારું, પણ ગયા નથી, એ તો શહેરમાં ગયા છે. હા
હા, આ કેટલા ભાઈબંધો આવે છે તમારા ઘરે?
અરે રંગલાભાઈ ઘરમાં છે?
હા, જો ને યાર.
આવો આવો રમેશભાઈ, આવો.
હા, અરે કેમ છો રંગલાભાઈ?
હા મજામાં. આસુ લાયા?
અરે આજે તો ખુશીના સમાચાર છે.
કેમ નવું હાપોલિયું પકડ્યું
અરે હાપોલી નથી રંગલાભાઈ, આ છે ને મીઠાઈ છે, મીઠાઈ.
તો શેના માટે?
અરે આખા ગામમાં વેચતો વેચતો આવું છું અને તમને પણ.
અરે પણ કઈ ખુશીમાં?
તો સાંભળો, હવે મારી દીકરી કમર્શિયલ પાયલોટની તાલીમ લેવા જઈ રહી છે, રમા.
હા યાર, રમણલાલ ગોડા થઈ ગયા છે યાર. કોક દવાખાને લઈ જાવ અમને યાર.
કોઈ કર્યું તો એવી તો વાત કરો.
એટલે ભાઈ, એટલે પેલા વિમાન ઉડાડવા વાળું પાક્કું ગોળા થઈ ગયા છે.
હા હા,
અરે એ ભણવા માટે તો બહુ પૈસાનો ખર્ચો થાય અને એ આપણા છોકરા ના ભણી શકે યાર.
રગલાભાઈ, રગલાભાઈ, હું તમને સમજાવું.
બોલો.
સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ વિભાગ છે ને, એમાંથી મારી દીકરીને કોમર્શિયલ પાયલોટની ટ્રેનિંગ લેવા માટે રૂપિયા 25 લાખની લોન મળી અને એ પણ માત્ર 4 ટકાના વ્યાજના દરે.
હા, હવે તો નક્કી આ ગોંડા થઈ ગયા છે યાર.
અરે ભાઈ,
અલા પણ બાપા જોડે 25 રૂપિયા માગે ને તો કાન પટ્ટાની એક આલે, અને આ 25 લાખની વાતો કરે છે યાર.
અરે ભાઈ,
એ તો વેપારી નહીં કરે ને, આપણાને થોડી.
અરે ભાઈ,
તો યાર
એવું નથી, તમે મારી વાત સાંભળો. આ 25 લાખની લોન માટે કોઈ પણ આવક મર્યાદાની જરૂર નથી.
હે ગમે તે ના હાલે.
હા, તો પણ તમારા દીકરા દીકરી જે પણ ભણવામાં હોશિયાર હોવા જોઈએ. જો તમારા દીકરા દીકરી ભણવામાં હોશિયાર હોય તો એને આ લોન મળે. તમને ખબર છે, આ મારી રમા આવડી હતી ને ત્યારે ઉપરથી વિમાન નીકળે ને તો મને કહેતી હોત કે બાપા, એક દાડો મારે વિમાન ઉડાડવું છે. અને હું એને કહેતો કે બેટા, તું વિમાન જરૂર ઉડાડીશ. ભલે અમે ગરીબ રહ્યા તો શું થયું, સપનું અમે જોયું ને પૂરું થયું, સરકારે પૂરું કર્યું અમારું સપનું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હા
આ તમારી રવા તો નાનપણથી હોશિયાર હતી, પણ એને જોઈ અને બધા ગામના જેટલા દીકરા દીકરીઓ ભણતા હોય ને એ બધાએ પ્રેરણા લેવી જોઈએ, બરાબર કે નહીં?
સારી વાત છે.
હા,
બધી યોજનાઓનો લાભ લઈ અને બધાએ ડોક્ટર, એન્જિનિયર, વકીલ, કલેક્ટર, આઈપીએસ, આઈએસ બનવું જોઈએ. અને આ યોજનાઓનો લાભ લે તો આપણું ગામ, આપણો સમાજ બહુ આગળ આવે. હું તો એમ કહું છું કે આજે બધા ખુશીના એટલા બધા સમાચાર મળ્યા છે ને, આપણું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
હા, 100 ટકાની વાત છે. હા હા
બધા આખા ગામે આજે શીરો ખાવો જોઈએ, ખાવો જોઈએ, ખાવો જોઈએ.
હા, ખાવો જોઈએ. હા, બધા શીરો ખાવો છે ને? હા હા હા, બનાવો શીરો, અમે બધા ખાઈશું.
તું મારી જાનમાં આવ્યા છો યાર, તમે તમારા ઘેર ખાધું, હું મારા ઘેર ખાઈશ યાર.
તો અચ્છા, એવું છે ભાઈ, આપણે આપણા આપણા પોતપોતાના ઘરે શીરો ખાવાનો છે.
તો બનાવો બનાવો મફતલાલ.
હા, તો અમારું નાટક અહીં પૂરું થાય છે. અમે તમને એક નાનકડી સરસ મજાની યોજનાઓનો સમજાવવા માટે પ્રયત્ન કર્યો. અમે હતા સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ, નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ વિભાગ તરફથી, ગાંધીનગર તરફથી. તો આ જે આપણા દીકરા દીકરીઓને ભણાવવા માટેની યોજનાઓ છે, જે પહેલા ધોરણથી લઈને ઉચ્ચ અભ્યાસ સુધીને પાયલોટ ટ્રેનિંગ સુધીની યોજનાઓ છે. માત્ર આપણે યોજનાની જાણકારી લઈએ અને ત્યાં અરજી કરી શકીએ છીએ. આ અરજી આપણે સમાજ કલ્યાણની ઓફિસ એટલે કે વિકસતી જાતિ કલ્યાણ વિભાગમાં આપણે અવશ્ય કરી શકીએ છીએ. અને કદાચ જો તમને લેપટોપ કે કોમ્પ્યુટર ફાવતું હોય કે મોબાઈલ ફાવતું હોય તો ઓનલાઈન પણ આપણે અરજી કરી શકીએ છીએ. પણ એના માટે બાળક આપણું ભણેલું સારું હોવું જોઈએ અને ઉચ્ચ અભ્યાસ માટે પણ એનો ક્રાઇટેરિયા હોય એ પ્રમાણે એની ટકાવારી વધારે હોય તો એવા બાળકોને સરકાર પ્રોત્સાહિત જરૂર કરે છે. તો આ બધી યોજનાઓ છે, એનો લાભ લેજો. આપ આટલી મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા તે બદલ સરકાર વતી અને સંસ્થા વતી અને અમારા સૌ કલાકારો વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ગુજરાત. Thank you very much. એક વડીલ આપણે.
ઉતરી જાઓ.